હેલા મુન્ના, તે તારી જાનુને તો લવ કરે તે શું લગ્ન કરવાનો કે લઈને નહીં જવાનો? હેલા, કે તે? હોવેલા હવે મેં એને લવ કરું પણ એની બીજે પહેરવાની છે. શું કરું યાર, કંઈ જ ખબર નથી પડતી. એને લઈને નાહી જવાનું વિચારશે. તારી ઈશનો માટી એવું કરતો નહીં હોય ગધેડીના. હા હરા હાથ પગ ભાગી નાખશે જોઈ તારા મામી બાપાનો એ ફવારો હારો આવશે એટલે પાર એમ. એવું જ કરવાનું નહીં, આપણે લગ્ન કરી લેવાનું. તે મમ્મી પપ્પાને પસંદ આવે એ છોકરી બતાડી એની જોડે લગ્ન કરી લેજો, નહીં તો તારા પસંદ પણ હવે હું હવે હે હું હવે પણ તે હા બીજાને જ થવાની છે તો પછી મારી શું થાય લા? એટલે હવે કઈ વાંધો નહીં, અમે પણ ગામની છોકરી નહીં, અમે પણ હવે શું કરશું કે અમારે મમ્મી પાપા અમને જઈ બી લડકી દેખાડશે. અરે હિન્દી કોણ કરી જાય લા હમને. એટલે જો છોકરી દેખાડશે તો જ પેની જશ, નહીતર એ નાહવાના ધંધા નહીં લા યાર, એવું કરવાનું નહીં.